આ યુવતીએ હરિયાણા પોલીસે જ્યારે પૂછપરછ કરી તો એવી પોલ ખોલી કે આ જે આખા ડિજિટલ એરેસ્ટનું કોલ સેન્ટર છે એને ચાઇનીઝ લોકો ચલાવે છે અને ટ્રાન્સલેટર તરીકે પાકિસ્તાનના લોકોને રાખે છે. હરિયાણા પોલીસે સુરતની એક યુવતીની ધરપકડ કરી અને એની પાસેથી જે વાત જાણવા મળી છે એ બહુ ચોંકાવનારી છે. સુરતની આ યુવતી એવા કોલ સેન્ટરની અંદર કામ કરતી હતી જે ડિજિટલ એરેસ્ટનું કામ કરે છે અને આ યુવતી પોતે પણ ડિજિટલ એરેસ્ટના રેકેટની અંદર સંકળાયેલી હતી, પોતે પણ ફોન કરીને લોકોને ડિજિટલ એરેસ્ટ કરતી હતી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. International call centre અથવા વિદેશમાં નોકરી અપાવવાની લાલચે ઘણા બધા એજન્ટો ફરતા હોય છે અને ગુજરાતી લોકોને ફસાવીને આંતરરાષ્ટ્રીય ડિજિ ડિજિટલ એરેસ્ટની અંદર મોકલી આપીને ફસાવી નાખે છે. આ વાત લોકોએ ખાસ સમજવા જેવી છે. આ રેકેટ જે ચાલી રહ્યું છે ઘણા સમયથી, એની અંદર ઇન્ટરનેશનલ લેવલે એક આખી રિંગ કામ કરે છે. હવે વાત એમ બની કે સુરતની એક છોકરી છે કે જે બારમું ધોરણ જ પાસ હતી અને એ એજન્ટના મારફતથી દુબઈ ગઈ અને એ પછી ઇન્ટરનેશનલ રેકેટની અંદર ફસાઈ ગઈ. હવે જ્યારે હરિયાણા પોલીસે એની દિલ્હી એરપોર્ટ ઉપરથી ધરપકડ કરી તો એણે આખી જે ઇન્ટરનેશનલ ડિજિટલ એરેસ્ટનું રેકેટ છે એની આખી પોલ ખોલી નાખી હતી. યુવતીએ કીધું કે પોતે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં એક એજન્ટના મારફતે નોકરી કરવા માટે દુબઈ ગઈ હતી. એ પછી મને કંબોડિયાની રાજધાની ફનોમ પેમાં નોકરી માટે લઈ જવામાં આવી અને એ પછી ત્યાંથી કંબોડિયાના મેંગો પાર્કમાં મને લઈ જવામાં આવી હતી. આ એ જગ્યા છે જ્યાંથી ડિજિટલ એરેસ્ટનું કોલ કરો કોલ સેન્ટર ચાલે છે અને બહુ મોટા પાયે ચાલે છે. અને માત્ર આ મેંગો પાર્ક નહીં, એની આજુબાજુના આખા વિસ્તારોની અંદર એ આખો કોલ સેન્ટરનો જ વિસ્તાર છે અને ટોટલી બધા મળીને દસ હજાર લોકો કામ કરે છે અને એમાં મોટે ભાગના ભારત અને પાકિસ્તાનના છે. આ યુવતીએ હરિયાણા પોલીસે જ્યારે પૂછપરછ કરી તો એવી પોલ ખોલી કે આ જે આખા ડિજિટલ એરેસ્ટનું કોલ સેન્ટર છે એને ચાઇનીઝ લોકો ચલાવે છે અને ટ્રાન્સલેટર તરીકે પાકિસ્તાનના લોકોને રાખે છે. મારે પણ ટ્રાન્સલેટર મારફતે જ વાત કરવી પડતી હતી, કારણ કે મને એમની ભાષા સમજ નહોતી પડતી અને એમને મારી ભાષા સમજ નહોતી પડતી. આ જે મેંગો પાર્કની અંદર કોલ સેન્ટરમાં યુવતી કામ કરતી હતી ત્યાં આગળ સો લોકોને નોકરીએ રાખવામાં આવેલા છે અને એમાંના મોટે ભાગના ભારત અને પાકિસ્તાનના છે. આ યુવતીએ પોતે કબૂલાત કરી કે હું પણ ડિજિટલ એરેસ્ટ માટે લોકોને ફોન કરતી હતી. ત્યાં આગળ ત્રણ લાઇનની અંદર કામ ચાલે છે. એક લાઇનની અંદર ચાલીસ લોકો કામ કરે, એમાં એક ટેલિકોમ ડિપાર્ટમેન્ટની લાઇન હોય અને એ ટેલિકોમ ડિપાર્ટમેન્ટમાં હું પણ એક હતી અને હું લોકોને ટેલિફોન ટેલિકોમ ડિપાર્ટમેન્ટમાંથી બોલું છું એમ કરીને ડિજિટલ એરેસ્ટનું કામ કરતી હતી. બીજી એક લાઇન ચાલે જે મુંબઈ પોલીસ બનીને લોકોની સાથે વાત કરે અને પોલીસનો યુનિફોર્મ પહેરીને વાત કરતા હતા. ત્રીજી જે લાઇન છે એ સીબીઆઈ અધિકારી બનીને લોકોની સાથે વાત કરતા હતા અને રોહન ગુપ્તા નામથી ડિજિટલ એરેસ્ટ માટે કોલ કરવામાં આવતો આવતો હતો. આ કોલ સેન્ટરમાંથી જે કોલ જતા હતા એમાં મોટે ભાગે એવી રીતના લોકોને ફસાવવામાં આવતા હતા કે તમે મોબાઈલમાં પોર્નોગ્રાફી જોઈ રહ્યા છો એમ કરીને કોલ કરવામાં આવતો હતો, અથવા એમ કહેવામાં આવતું હતું કે બેંકમાં તમારા ગેરકાયદેસર ટ્રાન્ઝેક્શન ચાલી રહ્યા છે અથવા તમારા પાર્સલમાં ડ્રગ્સ મળ્યું છે એવું કહીને લોકોને ધમકાવવામાં આવતા હતા. તમારા ક્રેડિટ કાર્ડનું આઉટસ્ટેન્ડિંગ વધી ગયું છે એવું કહીને પણ ધમકાવાતા અને એફબી પર ફ્રેન્ડ રિક્વેસ્ટ કરી અને વિડીયો કોલ કરીને પણ ફસાવવામાં આવતા હતા. હવે આ યુવતી પકડાઈ કેવી રીતના, એની સ્ટોરી એવી છે કે ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે ગુરુગ્રામમાં એક મહિલાએ પોલીસને ફરિયાદ કરી હતી કે મારા દીકરાને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યો હતો અને મોટી રકમ પડાવવામાં આવી હતી. તો ગુરુગ્રામનું જે સાયબર ક્રાઇમ છે એ આ કેસની તપાસ કરી રહી હતી. તો એમાં એવું જાણવા મળ્યું કે ઓગણચાલીસ લાખ રૂપિયા જે ડિજિટલ એરેસ્ટમાંથી પડાવવામાં આવ્યા હતા એ કોઈ સુરેન્દ્ર નામના વ્યક્તિના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. સુરેન્દ્રને જ્યારે પૂછપરછ કરવામાં આવી તો એણે એવું કીધું કે આ ખાતું એણે પાંચ લાખ રૂપિયામાં મિતેશ નામના કોઈ વ્યક્તિને આપી દીધું. હવે મિતેશની જ્યારે પોલીસે પૂછપરછ કરી તો એણે આ સુરતની યુવતીનું નામ આપ્યું હતું કે આ જે ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ લાખ રૂપિયા હતા એ આ મેં સુરતની યુવતીને આપી દીધા હતા. એ પછી ગુરુગ્રામ પોલીસ છે એ તપાસ કરતી જ હતી અને એવી માહિતી મળી કે આ સુરતની યુવતી જે છે એ દિલ્હી એરપોર્ટ ઉપર આવી રહી છે, ત્યારે દિલ્હી એરપોર્ટ ઉપરથી એની ધરપકડ કરવામાં આવી છે. એવું જાણવા મળ્યું છે કે આ સુરતની જે યુવતી છે એ માત્ર બાર ધોરણ ભણેલી છે અને એને નોકરીની જરૂર હતી, એટલા માટે એ એજન્ટ મારફતે દુબઈ અને પછી કંબોડિયા ગઈ હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.